પશ્ચિમ બંગાળમાં કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજમાં એક ટ્રેની ડોક્ટર સાથે થયેલી બર્બરતાને દરેકને હચમચાવી મૂક્યા છે. લેડી ડોક્ટરની દુષ્કર્મ બાદ દર્દનાક હત્યા કરી દેવાઈ હતી. ત્યારે હવે આ કેસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પીડિતાની સાથે સામૂહિક દુષ્કર્મ થયું હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. ઘટના માટે જવાબદાર અન્ય આરોપીઓની ધરપકડની માંગને લઈને મહિલા ડોક્ટરોના પરિવારજનોએ બુધવારે કોલકાતા હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. ત્યારે એવું પણ સામે આવ્યું છે કે પીડિતાના શરીરમાં અંદાજે દોઢસો એમએલ સીમન મળ્યું છે, જેનાથી સંકેત મળે છે કે એકથી વધુ લોકોએ તેના પર દુષ્કર્મ કર્યું છે. સીબીઆઈને તપાસ સોંપાય તે પહેલા પોલીસે એક આરોપી સંજય રોયની ધરપકડ કરી હતી. ત્યારે હવે આ ગુનામાં ત્રણ લોકોની સંડોવણી હોવાનું સામે આવી રહ્યું છે. આ સમગ્ર મુદ્દે પીડિતાના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે કેટલાક લોકોને બચાવવા માટે પોસ્ટમોર્ટમ પણ ઉતાવળમાં કરાયું છે. ત્યારે હવે આ સમગ્ર મુદ્દે સીએમ મમતા બેનર્જીએ આરોપ લગાવ્યો છે કે સીપીઆઈએમ અને ભાજપ બંગાળમાં સત્તા માટે બાંગ્લાદેશની માફક વિરોધ કરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. સમગ્ર પશ્ચિમ બંગાળમાં બુધવારે ડોક્ટરોની હડતાલ યથાવત રહી હતી. દિલ્હીની પણ લગભગ તમામ મોટી હોસ્પિટલોમાં બુધવારે હડતાલ રહી હતી. દેશમાં બળાત્કારના વધતા જતા મામલા પર નિરાશા વ્યક્ત કરતા વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે હાથરસથી ઉન્નાવ સુધી અને કઠુઆથી કોલકાતા સુધી દરેક પક્ષ અને દરેક વર્ગે મહિલાઓ વિરુદ્ધ સતત વધી રહેલી ઘટનાઓ પર ગંભીરતાથી ચર્ચા કરવી પડશે અને નક્કર પગલાં લેવા પડશે. તેમણે કહ્યું કે હું આ અસહ્ય દુઃખમાં પીડિતાના પરિવારની સાથે ઊભો છું. તેમને દરેક પરિસ્થિતિમાં ન્યાય મળવો જ જોઈએ અને ગુનેગારોને સજા થવી જ જોઈએ, જે સમાજમાં ઉદાહરણ તરીકે સ્થાપિત થાય.